પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ટુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ નાઓ પોતાની હક રજા દરમિયાન પરિવાર સાથે તેલંગાણા તથા હૈદરાબાદ રાજ્યના પ્રવાસે ગયા હતા. તે સમય દરમિયાન હકીકત મળી હતી કે Bhuj City Police Station A part Narcotics એક્ટની કલમ મુજબના ગુના કામે અમદાવાદ મધ્યસ્થ જેલમાં 10 વર્ષથી સજા કાપતો પાકા કામના કેદી કાસમ નૂર મામદ સુરંગી, રહેવાસી મૂળ છસરા, તાલુકો મુન્દ્રા, હાલ રહેવાસી ફોર્ટવ્યુ કોલોની, ઉપરવલી, રાજેન્દ્રનગર, અતાપુર, જિલ્લો કેવી રંગારેડ્ડી, રાજ્ય તેલંગાણાવાળો તારીખ 17/5/1991ના રોજ દિન 7ની પેરોલ રજા મેળવેલ અને તારીખ 25/5/1991ના રોજ જેલ ખાતે હાજર થવાનું હોય, પરંતુ આરોપી જેલમાં હાજર ન થતાં પેરોલ જમ્પ થયેલ હતો. જે બાદ મજકૂર આરોપીના સરનામે જઈ અવારનવાર તપાસ કરતા જાણવા મળેલ કે મજકૂર આરોપીની પત્ની નામે જેનાબાઈ લગ્નના એકાદ વર્ષ બાદ બળી જઈ આપઘાત કરેલ હતો અને તેમને એક પણ સંતાન ન હતું તથા તેના સગા સંબંધીઓનો પેરોલ જમ્પ બાદ મજકૂર આરોપી હાલ ક્યાં છે તે જાણતા ન હતા કે તેઓને આરોપીની કોઈ ભાળ મળેલાની માહિતી જાણતા ન હતા. પરંતુ મજકૂર આરોપી કાસમ સુરંગી, રહેવાસી અંજાર, જિલ્લો પૂર્વ કચ્છવાળાઓને લગ્ન કરવાના ઈરાદાથી ભગાડી લઈ જઈને તેઓ તેલંગાણા રાજ્યમાં ભાગી ગઈ અને ત્યાં આરોપી પોતાની ઓળખ અબ્દુલ રશીદ શેખ તથા પત્નીનું નામ જુબેદા બેગમ ધારણ કરીને પતિ પત્ની તરીકે પોતાની ઓળખ છુપાવીને રહેતા હતા. જેથી મજકૂર આરોપીની અવારનવાર ઘરે તેમજ જામીનદાર સાસરિયામાં તેમજ અન્ય તપાસના માધ્યમો થકી તપાસ કરી કરાવતા મળી આવેલ નહીં, પરંતુ બાતમીદાર મારફતે જાણવા મળેલ કે આરોપીનો દીકરો મહેબૂબ અબ્દુલ રશીદ પોતાના પિતાના વતન ખાતે આવવાનો હોવાની હકીકત જાણવા મળતા તરત જ તેના ગામ છસરા, તાલુકો મુન્દ્રા ખાતે જઈ તપાસ કરી પૂછપરછ હાથ ધરતા તેઓ પોતાની માતા સાથે ફોર્ટવ્યુ કોલોની, ઉપરવલી, રાજેન્દ્રનગર, અતાપુર, જિલ્લો કેવી રંગારેડ્ડી, રાજ્ય તેલંગાણા રાજ્યમાં રહેતા હોવાનું જણાવ્યું હતું. જે આધારે પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ નાઓને તેલંગાણા રાજ્યના સરનામે તપાસ કરતા આરોપીની બીજી પત્ની જુબેદા બેગમ પાસે ખાતરી કરતા જાણવા મળેલ કે તેના પતિ અબ્દુલ રશીદ શેખ ખોટું નામ ધારણ કરેલ હતું અને સાચું નામ કાસમ નૂર મામદ સુરંગી છે અને મજકૂર આરોપી ફેફસાના કેન્સરના કારણે તારીખ 10/3/2020ના અવસાન થયેલ હોવાની હકીકત જણાઈ આવતા વધુ તપાસ માટે તેના પુત્રની પાસે આધાર પુરાવા મંગાવી છસરા, તાલુકો મુન્દ્રા ખાતે રહેતા મજકૂર આરોપીના સગાભાઈ હુસેનભાઈ નૂર મામદ સુરંગીને મળી આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ બતાવતા આધાર પુરાવામાં ફોટોવાળા તેના ભાઈ કાસમ નૂર મામદ સુરંગી જ છે તેવી ચકાસણી કરાવી તથા પુત્ર પાસેથી આરોપીનું મરણસટી તેમજ ઓળખ અંગેનું સોગંદનામું મેળવી પેરોલ જમ્પ ફરાર આરોપી બાબતે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ તેમજ યોગેશભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા, બલવંતસિંહ જાડેજા તેમજ પોલીસ કોન્સ્ટેબલ નીરુબેન મોડીનાઓ જોડાયા હતા.